નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTI NEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા હાઈવે રોડ નજીકથી ઉચ્છલ ખાતે થયેલ ધાડના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીને પોલીસે ઝડપી લીધા. TAPI જિલ્લા પોલીસની અલગ અલગ બ્રાન્ચના માણસોએ ઉચ્છલ તાલુકાના ભડભુંજા ખાતે થયેલ ધાડનો ભેદ ઉકલી ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં આરોપીઓએ સમગ્ર ધાડનો ગુનાની ટીપના આધારે અંજામ આપ્યો હતો. જેમાં પોલીસે ટીપ આપનારા અને ગુનામાં સામેલ વિપુલ ગામિત રહે ઉચ્છલ તેમજ વિપુલ ધામલિયા રહે વરાછા મૂળ રહે ભાવનગર અને ઉત્તર પ્રદેશના રીઢા આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન સિંહ હાલ રહે પલસાણા નાઓને છ લાખ સિત્તોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે અંગે બુધવારના રોજ બે કલાકે આરોપીઓ મીડિયા સમક્ષ રજૂ કરાયા હતા. સોનગઢ તાલુકાના સાતકાશી ગામે આવેલ પંપ હાઉસના કમ્પાઉન્ડમાંથી સળિયાની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ પાંચ કલાકે મળતી માહિતી મુજબ સાતકાશી ગામે આવેલ સિંચાઈ વિભાગના પંપ હાઉસ ખાતેથી અલગ અલગ સાઇઝના સળિયાની ચોરી કોઈક અજાણ્યા ચોરીસમો કરી જતા એલએન્ડટી કંપનીના સ્ટોર ઇન્ચાર્જ દ્વારા ફરિયાદ આપવામાં આવતા પંદર હજારના સળિયા ચોરીની ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરની વૃંદાવન ધામ સોસાયટીમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. જાહેરમાં આખલા યુદ્ધ થતાં લોકોની સમસ્યા વધી. TAPI જિલ્લાના વ્યારા નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે નહીં પૂરવામાં આવતા લોકોની સમસ્યામાં વધારો થયો છે, જેને પગલે બુધવારના રોજ અગિયાર કલાકની આસપાસ વૃંદાવન ધામ સોસાયટી નજીક બે આખલા વચ્ચે યુદ્ધ થતાં સ્થાનિકો તેમજ વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો, જેને લઈ રખડતા ઢોરને વહેલી તકે પાંજરે પુરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડોલવણ તાલુકાના બોરકચ્છ ગામના વિદ્યાર્થીને ટેલિગ્રામ પર લિંક મોકલી લોભામણી જાહેરાત આપી સાયબર ફ્રોડ કરાયો. TAPI જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ બોરકચ્છ ગામના ફરિયાદી વિદ્યાર્થીને સાયબર માફિયાઓ દ્વારા ટેલિગ્રામ પર લિંક મોકલી રોકાણ કરાવી ડબલ પૈસાની લોભામણી સ્કીમ આપી ચોવીસ હજાર પાંચસો રૂપિયાની છેતરપિંડી થતાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વ્યારા તાલુકાના મદાવ ગામની સીમમાં અકસ્માત થતાં એકનું મોત. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ મદાવ ગામની સીમમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં અજાણ્યા વાહન ચાલકે મહેન્દ્ર દરબાર નામના ઈસમને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
નિઝર પોલીસે વેલદા નજીકથી કારમાં વહન કરવામાં આવતો વિદેશી દારૂ ઝડપી લઈ કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર ત્રીસ કલાકે મળતી માહિતી મુજબ વેલદા ટાંકી ત્રણ રસ્તા નજીકથી પોલીસે કારમાં વહન કરવામાં આવતો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જેમાં પોલીસે કૃષ્ણ વસાવે, ઉમેશ વસાવા અને ઉમેશ રમેશ વસાવેને ઝડપી લઈ રીના રાજેન્દ્ર પાડવી અને અજાણ્યા એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. ડોલવણ તાલુકાના કણધા ગામના યુવકોએ બિસ્માર રસ્તાને લઈ જાતે ખાડા પૂર્યા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કણધા ગામનો માર્ગ બિસ્માર થઈ જતા ખાડા પડી જતા લોકોની સમસ્યામાં વધારો થયો હતો, જેને લઈ બુધવારના રોજ બાર કલાકની આસપાસ સ્થાનિક યુવકો દ્વારા જાતે માલ મટીરિયલ લાવી ખાડો પૂરવામાં આવ્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયો હતો કે વારંવાર રજૂઆત કરવા છતાં ખાડો પુરાવામાં નહીં આવ્યા હોવાનું જણાવ્યું હતું. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાણી આવતા ડેમની સપાટીમાં વધારો, રૂલ લેવલથી માત્ર ચાર ફૂટ દૂર. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમમાં પાણીની સતત આવક થતાં ડેમની સપાટી ચાલુ મહિનાના રૂલ લેવલ નજીક પહોંચી છે, જેમાં બુધવારે ચાર વાગ્યા સુધીમાં છવ્વીસ હજાર નવસો બાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. હાલ ડેમની સપાટી ત્રણસો ઓગણત્રીસ પોઈન્ટ જીરો ત્રણ ફૂટ પર પહોંચી છે, જેને લઈ હવે ડેમની સપાટી રૂલ લેવલથી માત્ર ચાર ફૂટ દૂર રહેતા દક્ષિણ ગુજરાતના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. નિઝર તાલુકાના વેલદા ગામેથી શ્રાવણીઓ જુગાર રમતા જુગારીઓ ઝડપાયા. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ પોલીસે વેલદા ગામેથી શ્રાવણીઓ જુગાર રમતા જુગારીઓને ઝડપી લીધા છે, જેમાં પાના પત્તાનો જુગાર રમતા રૂબાસ પાડવી, મુકેશ પાડવી અને ગોવિંદ પાડવીને ઝડપી લઈ મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.